નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અગ્નિશામક યંત્ર એનો ઉપયોગ કઈ રીતે કરવો એના વિશે આપણે માહિતી મેળવીશું, બરાબર? ઘણા બધા લોકોને એ ખબર હોતી નથી કે આ અગ્નિશામક બોટલનો ઉપયોગ કઈ રીતે કરવો. તો સૌપ્રથમ તમને જણાવી દઉં કે જ્યારે અચાનક આગ લાગે છે ત્યારે એ આગને ઝડપથી ઓલવવા માટે આ અગ્નિશામક બોટલનો ઉપયોગ કરવામાં આવે છે. તો સૌપ્રથમ એ બોટલ વિશે આપણે માહિતી મેળવીએ કે આ જે બોટલ છે એ અલગ અલગ કિલોગ્રામની હોય છે, જેમ કે બે કિલોગ્રામની હોય, ચાર કિલોગ્રામની હોય, આઠ કિલોગ્રામની હોય, બરાબર? પછી બીજું એ કે એની ઉપર એક્સપાયરી ડેટ લખેલી હોય છે. અંદર જે વાયુ ભરવામાં આવે છે એની પણ એક્સપાયરી ડેટ હોય છે, એટલે એક્સપાયરી ડેટ પતી જાય પછી એનો ઉપયોગ થઈ શકતો નથી, બરાબર? પછી ત્રીજી વાત કે આની અંદર આ જે છે એનાથી આપણે એ વાયુ જે છે એને સ્પ્રે કરી શકીએ છીએ, બરાબર? પછી અહીંયા એનો લોક હોય છે. જ્યારે પણ એનો ઉપયોગ કરવો હોય ત્યારે સૌપ્રથમ એ લોક છે એને અનલોક કરવામાં આવે છે. પછી આપણે એને સ્પ્રે કરીએ અને પુશ કરીએ એટલે અંદરથી વાયુ નીકળતો હોય છે અને આગ ઓલવાય છે. બીજું કે અંદર જે વાયુ ભરવામાં આવે છે એને દબાણ આપીને ભરવામાં આવે છે, એટલે આગ ઓલવવા માટે એ અગત્યનું છે કે એનું દબાણ હોવું જરૂરી છે. જેટલા ફોર્સથી એ નીકળશે એટલી ઝડપી આગ બુઝાવી શકશે, બરાબર? હવે પ્રશ્ન તમને થશે કે આમાં કયો વાયુ હોય છે? તો આની અંદર કાર્બન ડાયોક્સાઇડ એટલે કે C O two વાયુ હોય છે. હવે C O two વાયુ કઈ રીતે ઉપયોગ ઉપયોગી છે આપણને? તો તમને બધાને ખબર છે કે આગ લાગે તો આગ લાગવા માટે આગને પોષક, બરાબર, એવા ત્રણ ઘટકો હોય છે. એક તો હવામાંથી મળતો ઓક્સિજન વાયુ, બરાબર? બીજું એનું તાપમાન, બરાબર? તો સૌપ્રથમ આનું કામ શું છે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એ અગ્નિ વિરોધી છે, આગ વિરોધી છે, બરાબર? એટલે જ્યારે આપણે આનો સ્પ્રે કરશું એટલે એ શું કરશે? ઓક્સિજનની ઉપર અને આગની ઉપર એ એક લેયર બનાવી દેશે, બરાબર? એટલે એને ઓક્સિજનનો પુરવઠો મળતો બંધ થઈ જશે, એટલે આગ ઓલવાઈ જશે. બીજું કે એને જ્યારે બહાર છોડવામાં આવે છે ત્યારે એ ઝડપથી ફેલાઈ જાય છે અને એકદમ ઠંડો થઈ જાય છે, બરાબર? એટલે ઠંડો થાય છે એના કારણે જે તાપમાન હોય છે, જે અગ્નિ જે પ્રગટતી હોય એનું જે જ્વલન બિંદુ હોય છે એ જ્વલન બિંદુને ઘટાડી દે છે અને તાપમાનને ઘટાડી દે છે, એટલા માટે આગ ઝડપથી ઓલવાઈ જાય છે. હવે આ બોટલ આપણને ક્યાં ક્યાં જોવા મળે છે? તો શાળાઓ હોય, દવાખાના હોય, પછી બીજું કે ખાસ પેટ્રોલ પંપ પર આપણને જોવા મળે, પછી એરપોર્ટ છે, બસ સ્ટેશન છે, બેંક છે, આ બધી જગ્યાએ આવી બોટલો આપણને જોવા મળતી હોય છે. તો આનો ઉપયોગ જ એ છે કે જ્યારે કોઈ શોર્ટ સર્કિટથી કે બીજી કોઈ રીતે અચાનક આગ ઉત્પન્ન થાય તો એ આગને આપણે ઝડપથી બુઝાવી શકીએ છીએ, બરાબર? બસ.
અહીં તમે જોઈ શકો છો કે આગ લાગેલી છે, તો આ આગને અગ્નિશામકથી કઈ રીતે બુઝાવી શકાય, આવો તેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન જોઈએ.